રાજભવન ગાંધીનગર ખાતે આજે ભારત જોડો અભિયાન અંતર્ગત સર્વધર્મ સમભાવ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં મહર્ષિ દયાનંદ સભા મંડપ ખાતે આયોજિત આ સભામાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન, પારસી, દાઉદી વોરા સહિત તમામ ધર્મ સંપ્રદાયોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે ભારતે ઇતિહાસમાં ક્યારેય કોઈ દેશ પર વિજય મેળવવા પોતાની સેના મોકલી નથી, પરંતુ પ્રેમ, સહિષ્ણુતા અને કરુણાથી વિશ્વના લોકોના દિલ જીત્યા છે. સર્વધર્મ સમભાવ સભામાં દરેક પ્રતિનિધિઓ ઉપસ્થિત રહી પોતાની લાગણીઓ વ્યક્ત કરી અને ભારતીયો એક છે તેવો સંદેશ આપ્યો હતો એમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. આપણે એકતાનું પ્રતીક બનીને કોઈ પણ પ્રકારની પરિસ્થિતિમાં દેશની પડખે ઊભા રહેવું જોઈએ, એકજૂટ જવું જોઈએ એમ હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. આવા હર્ષ અને ઉલ્લાસ સાથે રાજભવન ગાંધીનગર ખાતે યોજાયેલ સર્વ ધર્મ સમભાવ સભાની અંદર ઉપસ્થિત સૌએ એક સાથે એક સૂરમાં આપણે બધા ભારતીયો છીએ, ભારતનું રક્ષણ કરવું, ભારતની સુરક્ષા કરવી અને ભારત વિકસિત બને, શ્રેષ્ઠ બને, એક બને એના માટેના સંકલ્પો ઉપસ્થિત સૌ ધર્મ સંપ્રદાય તેમજ મુખ્યમંત્રી, રાજ્યપાલશ્રી અને રાજ્યના ગૃહમંત્રીશ્રી સાથે સૌ ધર્મ સંપ્રદાયના મહાનુભાવોએ હાથ ઊંચો કરીને શપથ લીધા હતા, જે આપણે પ્રસ્તુત તસવીરમાં જોઈ રહ્યા છીએ. ભાઈઓ બહેનો, આ એકતાનું પ્રતીક છે, સંગઠિતતાનું પ્રતીક છે. ભારત, ગુજરાત એમાં મુખ્ય ભૂમિકા નિભાવી રહ્યું છે અને ગુજરાતથી શરૂઆત થયેલી આ ભૂમિકા, સંકલ્પ શક્તિ પૂરા રાષ્ટ્રની અંદર ફેલાઈ અને એક મોડલ બની રહે એમાં કોઈ નવાઈ.